Good morning guys, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું મારા લાઠિયા ફેમિલી વ્લોગમાં. તો જો અત્યારે છે ને બધા ઉપર ધાબે સૂતા છે, કેમ કે આજ બધા ધાબે સૂતા હતા. તો નીચે આપણે બધું જ કામ કરી નાખ્યું છે. હવે ખાલી આપણે કપડાં સુકવવા જવાના છે અને આપણું ટિફિન પણ બનવા માંડ્યું છે. એટલે ટિફિનમાં તો અત્યારે જો દાળ ભાત મૂકી દીધા છે અને આજે છે ને બધામાં મારામાં તો નથી કે છે ખબર નહીં, એટલે બધામાં બુદ્ધિ આવી જાય ને એવું મારે દૂધીનું શાક બનાવવાનું છે આજે. તો આજે અને આજ બપોરે આપણે છે ને બધા જોડે બનાવી જ લેવાનું છે, કેમ બપોરે ખાલી છે ને રોટલી જ બાકી રાખવાની છે, કેમ કે પછી છોકરા હોય મોડું થાય ન થાય એટલે ચાલે, જેન્ટ્સ તો કોઈ છે નહીં, લેડીઝ લેડીઝ જ છે. તો ફટાફટ આપણે જો હવે કપડાં સૂકવીને પછી આપણે આપણું ટિફિન કન્ટિન્યુ રાખી, દાળ ભાત તો મૂકી દીધા છે, પછી શાકને એવું કરી નાખી, તો ધીમે ધીમે બધા ઉઠીને આવી જાય. જો હજી તો વાગ્યા છે છ, અને જો કેટલું અંજવાળું પણ થઈ ગયું છે બહાર, સરસ મજાનું. અને આપણે એ બધું કામ પણ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ હવે કામ પણ લાગી જાય, કેમ કે તમને ખબર જ છે અમારા ઘરે મહેમાન આવ્યા છે. તો એમાં મસ્તનું ટિફિન થઈ ગયું છે, નાસ્તોય થઈ ગયો છે અને બધાએ નાસ્તો કરી પણ લીધો છે. અને છે ને આજ તો છે ને ફટાફટ અમારે કામ પતાવવું હતું ને એટલે દર્શનને છે ને નાયા પહેલા નાસ્તા કરવા બેહાડી દીધા. ભાભી ઉઠી ગયા. જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ.
અને ભાભીને જો કામે જ લગાડી દીધા છે. અને અહીંયા જો દર્શન નાસ્તો કરવા બેસી ગયા છે. દર્શન કેમ નાયા ધોયા વગર? હાવ આવું ન હોય દર્શન.
મોડું થઈ ગયું, શું કરવાનું?
મોઢું થઈ ગયું, મોઢું કરાવ્યું મેં. કાંઈ નહીં દર્શન, એમાં એવું છે કે અમારે ફટાફટ કામ પતાવવાનું હોય, પછી અમારે હું ઘડીક વાર ફ્રી થાય ને એટલે તમને વહેલા નાસ્તો કરવા બેહાડી દીધા. હો ને, ચાલશે ને, વાંધો નહીં, ચલાવી લેવાનું.
હવે ચલાવીએ, બીજું શું?
સારું, આજ વહેલા આવશો? કાલ તો વહેલા મોટા બનામ આમ ઓલું સાંભળ્યું તો આમ વહેલા આવવાનો હરખ થઈ ગયો ને.
હા.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ તો કીધું ને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
અમે દેરાણી જેઠાણી જો કામે લાગી ગયા છે. મારા સાસુ નહીં દેરાણી જેઠાણી, મારા સાસુ છે ને એમના જેઠાણીને ફરવા લઈ ગયા છે. આજે મંગળવાર છે ને તો મોગલમાના મંદિરે લઈ ગયા છે. તો જે મંદિરે ગયા અને અમે બંને છે ને હવે ફટાફટ કામ પતાવી દઈએ, આવે ને ત્યાં ચકાચક કરી દઈએ બધું. જો અમે એકદમ થઈ ગયા છે ફ્રી હવે, અને હા તો છે ને વહેલા ફ્રી થઈ ગયા, નવ વાગ્યા ને ત્યાં તો અમે એકદમ ફ્રી થઈ ગયા છે. અને અહીંયા જો અમારા ગટુડા શું કરે, ગટુ અમારા જો આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છે. ધંધો જ નહીં પણ ઉપર જ ચડવું છે. જો અમારે કુસુભાઈ જો અત્યારમાં ગાડી ચલાવે છે મીતુની. હે મીતુ, એ કિસુ કોની છે આ? કોની છે? અને અહીંયા જો બધા તો ફ્રી થઈને બહાર બેસી ગયા છે. આજ કોઈને કાંઈ કામ નથી, બધાય નવરા થઈ ગયા છે. છોકરા લાઈનમાં રમે છે.
પેલા ફ્રી થઈ ગયા છે ને તો કાંઈક નવીન કામ કાઢ્યું છે. તો અત્યારે આપણે નવીન કામમાં શું છે ખબર છે? ચોખા સાફ કરવાનું છે. તો ફટાફટ આપણે કરી નાખી. જો અત્યારે ચોખા સાફ કરવા ચોખા સાફ કરવા રસોડામાં કરવા પડે છે, કેમ કે બહાર નીકળાય એમ નહીં, કેમ કે આ ચોખામાં છે ને ચોખાનો એક દાણો ન મળે જો બહાર જાવ ને તો. એટલે એટલે અહીંયા બેસી ગયા છે. અને અમારા ભાભી જો દૂધ લઈને આવી ગયા છે.
પીવું છે દૂધ કોઈને?
આવી જાઓ કા બધા દૂધ પીવા અને તાજા માજા.
દૂધ ભાત પૂરી ખાવા આવતા.
હા, જો મારી જેઠાણી છે ને મને સ્પેશિયલ રાજકોટથી મળવા આવ્યા છે અને મેં શું કર્યું જો વાત છે ને એવું કર્યું મેં. આ જેઠાણી આવ્યા મને મળવા ને મેં બેહાડી દીધા એને દળવા, ચોખા સાફ કરવા બેહાડી દીધા. જો બા બેહી ગયા છે, વાતું કરે છે હે ને. દેરાણી જેઠાણી વાતો કરો છો, બહુ બધી ભેગી થઈ ગઈ હશે ને હમણાં તો.
કઈ કેદુના નથી ભેરા થયા હમણાં.
બધાય થઈ ગયા છે રેડી એકદમ મસ્ત. ના હવે અમે જાય છીએ. કાલે દયાબેનને સરપ્રાઈઝ આપી હતી ને આજ બકુબેનને સરપ્રાઈઝ આપવાની છે. પણ બકુબેનને ખબર પડી ગઈ છે મારો વિડીયો જોઈને, એટલે હવે એને કોઈ જાતની સરપ્રાઈઝ નથી રહી ત્યાં. તો અમે અત્યારે હવે જઈએ છીએ બકુબેનના ઘરે. તો ચલો બધાય, કાલે દયાબેનની ઘરે ગયા હતા, આજે બકુબેનની ઘરે જવાનું છે. બધા રેડી જ છે હવે. જો અમારા કૃષ્ણભાઈ રેડી થઈ ગયા છે, અમારા શ્રેયભાઈ રેડી થઈ ગયા છે અને એની બોડી બતાવવા મળ્યા છે. બસ બોડી નથી. અમારા યુગભાઈ તૈયાર થઈ ગયા છે ને યુગભાઈ મમ્મી તૈયાર થઈ ગયા છે નણંદ મળવા માટે. કા ભાભી? ચાલો જાવું છે ને હવે આપણે. જો અમે ટુન ટુન ફિયાન ઘરે આવી ગયા છે.
ભાઈ ટુનટુન નો કે ઇજ્જત નો કાઢ તારી બધી રે.
ટુન ટુન એટલે હારા થાય બકુબેન આમ. હા
ના, એ તો મને ખબર છે, તો તારું નામ ટુનટુન રાખે વાત કરે છે.
એમ નહીં, તમે ટુન ટુન વન, હું ટુન ટુન થ્રી.
એમ નહીં, આ તું કાકા તાર જેઠાણીને કેતો કહેવાય, નણંદુ ઉપર આવી ગયું છે તારું.
તો હું
મારી જેઠાણી તો હાવ પતલા લાગે મને, સ્લિમ બોડી.
સ્લીમ બોડી
અમે અમે જેટલી ફિટનેસ
સ્લીમ બોડી હું કરે કે જીરો ફિગર કે ને જીરો ફિગર.
એમ નહીં, આપણે જેટલી ફિટનેસ રાખી છે એટલે કોઈ બાયું એ નથી રાખી.
નહીં પાકું, રોજે આપણે ડાયટિંગ ફોલો કરી એકદમ ફૂલ.
સાચી વાત ને? હા જો અહીં બકુબેન બનાવે છે ચા અને હાલો બધા
હજી બની નથી, હજી વાર છે, થોડીક વાર રહી. કમોન.
હાલો બધા ચા પીવા.
હાલો તું અહીંયા બેસી.
જો અમે અમારા નણંદની ઘરે આજ છે ને પેટ પૂજા કરવા અમે નણંદની ઘરે રોકાઈ ગયા છે યાર. તો અમે અને આજે મારા નણંદ છે ને અમને સિઝન નો પહેલો રસ અહીંયા નણંદની ઘરે મુહૂર્ત કરવાનું છે. આજે અમે હજી નથી લાવ્યા, કેરી નથી ખાધો, તો હવે અહીંયા જમવાનું છે. જોવો એ બધા કેરીનો રસ કરવાનો છે ને તો આપણા ભાગમાં કેરી સુધારવાનું આવી ગયું છે. હવે આ કેરી સુધારી નાખું, પણ આમાં ગોઠલા ન વધે ને તો સારું, મારી ખવાઈ ન જાય મારાથી. માં વયા ગયા, પણ અમારે આ ટકલીને છે ને લઈ ગયા હતા પણ પાછો મૂકી ગયા, કેમ કે નો હચવાણો ક્યાંય. એટલે
ઘસી નાખું પછી રોટલી કરી જ નાખું.
જો અમારે ટકલી પાછો આવી ગયો છે, એટલે હવે મારે હાચવવા બેસી જવું પડ્યું. અને રસોઈ થઈ ગઈ છે, હવે ખાલી રોટલી જ બાકી છે, તો પછી હમણાં કરી નાખશું. અહીંયા અમે અમારો કોન્ટ્રાક્ટ સંભાળી લીધો છે અને મેં છે ને ચોળવવાનો, કેમ કે અમારી રોટલી એટલી સરસ થાય ને મારા નણંદને મારા હાથની બહુ ભાવે. એટલે અહીંયા ગરમીના અમે એક કામ કરી છે, અહીંયા કેવી સરસની રોટલી બનાવી દીધી અને એ ગોળ ગોળ મટોળ રોટલી બનાવી દીધી.
હારા જ છે, કાંઈ વાંધો નથી અમારા ભાઈઓમાં. આ ત્રી ત્રી કિલો વધી ગયું અહીંયા આવી આવી.
અને તોય છે ને કહું, આ નણંદુ અમારા છે ને એના ભાઈના જ વખાણ કરે નકરા.
બહુ એના ભાઈ ભાઈ મારી અંદર આવી ગયું, જોયું? તમે પચાસ કિલો ના હતા, પિસ્તાલીસ કિલો ની હતી. આ સિત્તેર ની થઈ ગઈ, તમે એસી ના થઈ ગયા.
એમને ભાઈ હતો એમને આ ભાઈ છે ને અમને કહે છે ને જેટલું આખો દીમાં એટલું છે ને હવે તમને કેવરાવું છે ખબર પડે. આ તમ એવું નહીં બકુબેન, તમને છે ને
સાચી જ વાત છે. અમારા ભાઈ હાચવે તઈ તમારે કેટલા વર્ષ થયા તમારા લગ્નને? પાંચ પાંચ વર્ષમાં આટલું ડેવલપ કર્યું.
એવું નહીં, એમ નહીં, એવું નહીં, તમને અમારા ભાઈઓ જેવા મળી ગયા છે ને એટલે તમને ઉપાધિ નહીં ને, એટલે તમને કદર નહીં અમારી, કદર કરો.
અરે તમારા ભાઈ મને જેટલી લઈ ગયા તા હું એટલી ને એટલી જ છું. દસ કિલો વળી વધ્યું હશે થોડું.
હા તો અને તો ભૂખ લાગી તો આપણે તો જમવા બેસી ગયા છે, કોઈની રાહ જોઈ નથી આપણે. જો જમવામાં શું છે? બટેકાનું શાક, રોટલી, રસ, પછી કોબીનો સંભારો, મરચા અને ડુંગળી ને કેરી. અને અહીંયા જોવા રાજવીરભાઈ ના બધા છોકરાઓ અને છોકરા વારે આંટી પણ બેસી ગયા છે. હાલો બધા અમારી ઘરે રસ ને રોટલી ને બટેકાનું શાક જમવા.
બોલાય બોલાય કરતા ને તો બબલુ પાસે આવે જ નહીં. હા, બા આઈસ્ક્રીમ ખવડાવે ને તો જ બબલુ પાસે આવે. કા મમ્મી?
હા, નહીં, હાલે હાલે,
બબલુ આવે તો પાસે? જો આ બે ભાઈઓની મજા પડી ગઈ છે આઈસ્ક્રીમ ખાવાની. એ આ રામભાઈ,
આમ જો, આમ કરો. હા, આઈસ્ક્રીમ ખાવ કે
જો શ્યામભાઈ, રામભાઈ બાને ખવડાવે છે બાને.
દોરાઈ જાય દીકુ, નીચે બેસી જા.
એ નીચે બેસી જા બેટા, નીચે બેસી જા.
ખાવા માંડ મારો દીકરો. તું ખાવા માંડ મારો દીકરો. બસ પાણી થઈ જાય એમ ને.
એ ઓલું કઈ ખાઈ જાય. કિસમિસ છે.
શ્યામભાઈ આમ જો, શ્યામભાઈ આમ આમ કરો, હાય. આ માર દીકરા, આ હાલ તું ખાવા મળી યોગા, હાલ બેટા, હાય.
બેઠો ભાઈ જા.
અને આ બબલુભાઈને તો મજા પડી ગઈ છે આઈસ્ક્રીમ ખાવાની.
સારું ચાલુ થઈ ગયું. લેવા માંડશે બહુ હે?
એ તો બહુ હાલે. ઘડીક વાર લાગ્યો ને.
જો આઈસ્ક્રીમ એ ખાઈ લીધું છે, બકુબેનની ઘરેથી નહીં આવી ગયા છે ને હવે બધાય વયા ગયા છે ધાબે સુવા માટે. તો આપણે ફટાફટ હવે ધાબે વયા જાય, કેમ કે આપણે ધાબે નથી સુવાનું, આપણે રૂમમાં સુવાનું છે. તો ચલો ફટાફટ વયા જાય ઉપર. અને અત્યારે વાગી ગયા છે બાર. આજે જો એક નથી વાગ્યો, આજે બાર વાગી ગયા છે. જો તમને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને તમારું અમારા અમારું ફેમિલી કેવું લાગ્યું એ પણ અમને કોમેન્ટમાં કહેજો. બાય.